રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને આજે રાજપીપળા નગરમાં નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજપીપળા નગરમાં આવેલા તમામ મહાપુરુષોની પ્રતિમાની સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જેમાં Rajpipla Gandhi Chowk, Kalaghoda, M R arts and science college પાસેના મહાપુરુષોની પ્રતિમાની સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયા હતા. તદુપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શરૂ કરાયેલી હર ઘર તિરંગા અભિયાનને વધુ વ્યાપક બનાવવા માટે જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાય તે માટે ઘરે ઘરે, ફળીએ ફળીએ, દુકાને દુકાને જઈને રાષ્ટ્રધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજના વિતરણમાં રાષ્ટ્રભક્ત શહેર સંગઠનશ્રીઓ, જિલ્લાના શહેરમાં રહેતા હોદ્દેદારો, તમામ મોરચાના હોદ્દેદારોએ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમમાં પોતાનો કિંમતી ફાળો આપીને હર ઘર તિરંગા અભિયાનને સાકાર કર્યું હતું.
રાજપીપળા ખાતે દુકાને દુકાને અને ઘરે ઘરે તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે કે જેથી કરીને સૌ પોતપોતાના સ્થાન ઉપર ભારતનો આ રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવે અને એની સાથે સાથે જે સ્વાતંત્ર્ય વીરો છે, એમની પ્રતિમાઓ છે, એ પ્રતિમાઓનું પણ આજે સ્વચ્છતા અભિયાનના માધ્યમ થકી એમને સ્વચ્છ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આખા દેશમાં આ તિરંગા અભિયાન દ્વારા લોકોમાં ભારત પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય અને એ રાષ્ટ્ર ભાવનાને જાગૃત કરીને સૌ પોતપોતાના ઘરે આ તિરંગો લહેરાવે એવી સૌને હું અપીલ પણ કરું છું. અને પંદરમી ઓગસ્ટના દિવસની આ સ્વતંત્રતા દિવસને લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું.